ફતેપુરા ગ્રામ પંચાયત દ્વારા આવા નાના અને મધ્યમ વર્ગના વેપારીઓ પાસેથી રૂપિયા ઉઘરાવી આડેધડ લૂંટ ચલાવતા હોવાનું બહાર આવતા ભીલ પ્રદેશ વેપારી એસોસિએશન દ્વારા આવેદન પત્ર આપવામાં આવ્યું આવેદન પત્રમાં જણાવ્યા અનુસાર ફતેપુરા ગ્રામ પંચાયત તેમજ સમગ્ર ફતેપુરા તાલુકો અનુસૂચિત આદિજાતિ વિસ્તાર છે જેથી આદિ વાસી વિસ્તારમાં આદિવાસીઓ પાસે તેમના ધંધા રોજગાર માટે ફી લેવી તે સંપૂર્ણ ગેરબંધારણીય છે સીડલ એરિયામાં આદિવાસી પોતાની રીતે ધંધા રોજગાર કરવા માટે કોઈ રોકટોક વગર સ્વતંત્ર છે જેથી આદિવાસી ખેડૂતો પાસેથી કોઈ પણ પ્રકારની ફી ન લેવામાં આવે ને તાત્કાલિક બંધ કરવામાં આવે તેવી માંગણી સાથે આવેદનપત્ર આપવામાં આવ્યું સરકાર એક બાજુ આત્મનિર્ભરની વાતો કરતી હોય છે ત્યારે આદિવાસી વિસ્તારમાં આવતી ફતેપુરા ગ્રામ પંચાયત દ્વારા ગામડાઓમાંથી આવતા નાના છૂટક અને નીચે પાથરણા તેમજ ટોપલામાં થોડી શાકભાજી વેચી સોથી બસો રૂપિયાનો ધંધો પોતાની રોજીરોટી રડતા ગરીબ આદિવાસી ખેડૂતો પાસે ગ્રામ પંચાયત દ્વારા ખુલ્લામ રૂપિયા લખ્યા વિનાની પાવતી આપી વીસ થી ત્રીસ રૂપિયાનું ગ્રહણ કરતાને પહોંચ આપતા વિડીયોમાં જોવા મળી રહ્યા છે અને સોશિયલ મીડિયામાં વિડીયો ખૂબ જ વાઇરલ થઈ રહ્યો છે જોહાર જય આદિવાસી જે ફતેપુરા તાલુકો સિડ્યુલ એરિયા પાંચ ની અંદર આવેલો છે અને તેની અંદર ફતેપુરા પંચાયત દ્વારા ફતેપુરા પંચાયતની આજુબાજુના આદિવાસી ખેડૂતો શાકભાજી અને અન્ય ચીજ વસ્તુઓનું વેચાણ કરવા અર્થે ફતેપુરા આવતા હોય છે કલાકથી બે કલાક માટે જે ફતેપુરા પંચાયત દ્વારા પંચ પંચાયતના રોકેલા માણસો દ્વારા જે ફી લેવામાં આવે છે એ ફી વીસથી ત્રીસ રૂપિયા લેવામાં આવે છે અને એમની મરજી મુજબ લેવાના આવે છે ક્યારેક આદિવાસી પબ્લિકને ગાળો બી બોલવામાં આવે છે જે શાકભાજીના ટોપલાઈને બેસે છે એમની જોડે ગેરબંધારણીય વ્યવહાર બી કરવામાં આવે છે જે સંપૂર્ણપણે નાબૂદ થવું જોઈએ અને આ એરિયો એક આદિવાસી સીધું લેરો ગણવામાં આવે છે તો આ કયા નિયમને આધારે પંચાયત આદિવાસીઓ પાસેથી ફી વસૂલે એ બી એક જાણવા જોગ જેવું છે અને આ જે કંઈ ફી ઉઘરાવવામાં આવે છે અમે પ્રાંત સાહેબને આવેદનપત્ર આપેલું છે જે પ્રાંત સાહેબ સંપૂર્ણપણે જે તે લાગતી વળતી કચેરીને જાણ કરે અને કાયદેસરની કાર્યવાહી કરે એવી અમારી માંગ છે તમારું નામ અર્જુનભાઈ તમારી પાસેથી કેટલા પૈસા ત્રીસ રૂપિયા ફરચી ની અંદર એક પણ રૂપિયો લખેલો નથી ફક્ત સહી કરેલી છે લખેલી છે

વિડિયો વિડીયો ચાલુ તમારી પાસેથી કેટલા પૈસા લીધા તમે કેટલા કેટલું બો કેટલા બોટલો લઈને આવ્યા તમે એકલા જ બોટલું અને વીસ રૂપિયા લીધા જોકે પરચીમાં એક રૂપિયાની થઈ લખેલું નથી ખર્ચી થઈ કરેલી છે હાડી પોતા કિરણડામુન બૌદિક ભારત છે